આજે કોનો જન્મદિન છે? તો આપણે બધાએ આપણું જે પરંપરાગત ગીત છે ને, એ ગીત ગાવાનું છે અને પહેલા એને જન્મદિનની વધામણી ગીત દ્વારા આપીશું, બરાબર? પછી પ્રિયા બધા માટે શું લાવી છે? તમારી 6 તારીખથી શું ચાલુ થાય છે? એટલે બધાને બોલપેનોની ખૂબ જરૂર પડવાની છે, એટલે પ્રિયા બધાના માટે બોલપેન લાવી છે. તો પછી આપણે બધાએ બોલપેન લેવાની છે. ઓકે, ચલો શરૂ કરો ગીત.
सागर में एक लहर उठे तेरे नाम की, तुझे मिले हर खुशहाली संसार की। सागर में एक लहर उठे तेरे नाम की, तुझे मिले हर खुशहाली संसार की। Happy birthday to you, happy birthday to you, Priya. Happy birthday to you, Priya. શુભકામના, શુભકામના આપકો, શુભકામના, કામના એ સદા, કામના એ સદા, એ સદા, એ સદા સદા સદા. શુભકામના, શુભકામના આપકો, શુભકામના.
આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે ભણવામાં ધ્યાન આપીશ.
ચલો, હવે પ્રિયા બધાનો બોલપેન આપશે.